ફાઇનલી ગાઈઝ, જુઓ જમવાનું બનાવવાનો બધો સામાન પડ્યો છે અહીંયા. ક્યાંના રોટલા બનાવે રહી કઈ?
કવના.
ખાવાના ગાઈઝ રોટલા બનાવે રહી.
Hey guys, good morning. Welcome back to my new blog. હું ભાત ચાલે ના છોડું છીએ શરમ ભરે ખાચી ન ખાચી આયા અમે ઓય ઘાટ ઘાટના પોણી ચાખી જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટ જમે. ઉકળી ગડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું, મને નમ્યા ઈ ન નમું હોમાં પડે ઈ ન પાડું. ઈનો બાપ નથી હાર્યો, ઈનો બેટો ચોટી હારે. કાઠો કાળજુ વાળા બેહર બેહર મલાકા ઉપા કે બે ખોપ કરી અમદાવાદમાં પડી પડી વાગે. કાઠો બેહર બેહર મલાકા ઉપા કે.
આવું છે, આવું છે.
જા તેડ, જા કાકા તેડ, કાકા તેડ, જા કાકા તેડ.
હા, તારે વોટ્સ your name?
મારું નામ છે
Sumita. અને તમારા બાજુવાળાનું?
તાર
નક્ષ.
નક્ષ.
તેડવા આયા નહીં દાદો, છોકરા લેવા આયા નહીં દાદો.
જો ભાઈ, હું આનાથી પ્રેક્ટિસ કરું.
પ્રેક્ટિસ. એક, બે, ત્રણ, ઉપર ઉપર, ચાર, પાંચ, છ. ફાઇનલી ગાઈઝ, વ્લોગની શરૂઆત તો કરી નાખી છે નેહનજીને. તમે મોસમ ચેક કરો ગાઈઝ, અત્યારે ત્રણ ચાર વાગ્યા છે ને જો વરસાદ હાલ જ રોકાણો છે.
બૂમ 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 બૂમ.
આજે આખા દિવસનો વરસાદ પડતો હતો એટલે આપણે વ્લોગ હાલ ચાલુ જ કર્યો છે.
તારે એક રાઈડ મારીને આવે.
કંઈ નહીં ગાઈઝ, હવે થોડોક વરસાદ રોકાણો છે તો કંઈક કરીએ.
બાઇક ની એક રાઈડ માર,
તો હું અને જયલો બે જરા હવે લાજે લાસ્ટમાં શું
એક રાઈડ મારીને આવે ખાલી.
આ ફળી લાઈ ગાજની શાક કરવા.
ખાલી એક રાઈડ.
એટલે આજ શેનું શેનું શાક કરવાનું?
ફળી અને ગાજની.
ગવાર ફળનું શાક તમારે. રેડી રેડી, વાંધો નહીં. ચલો જરા જ્યાં ચાવી લઈને આવ્યો.
રેડી તો લઈને આવ. ઓય, રાઈડ મારતા
એક રાઈડ, એક રાઈડ, એક છોટી સી રાઈડ માર કે આતે.
એક મારતા હે. મોન
કઈ નહીં ગાઈઝ, ચલો ચલો ચાવી લઈને આવ્યો છે તો અમે બંને મેગી લઈને આવવાના ગાઈઝ. તો મેગી બનાવવાની ઈચ્છા છે, મેગી ખાવાની બહુ ઈચ્છા, બહુ ટાઈમ થઈ ગયો મેગી ચાર બનાવી હશે, યાદ નહીં આવતું. તો આજે લેતા આવીએ, ઘરમાં તો કંઈ પડી નથી.
બે મિનિટ.
તું બાઈક કાઢે તો ચલો જઈએ. અહીં પાર્લરે બારે જ છે ગાઈસ. ગાયો પેશનનું બધું કામકાજ ચાલુ છે, બારે જતા હવે આયા છે એટલે હવે એને કામમાં લાગી ગયા છે. શું કેવું મમ્મી, થાક નહીં લાગ્યો ને?
એક મિનિટ શું થાક
કંટાળો નહીં આવતો ને બહાર જઈને આવે એટલે?
કંટાળો આવે તો ગારામ કંટાળો.
વરસાદ જેવું છે એટલે ને. ગાઈસ જો જો બાઇક બહાર કાઢેલો છે, પડે ના તો સારી વાત છે. એ આ બાજુ લાવેરું, અમે તરત જ પાછા આવર આ બાઇક લઈને. ચાલુ કરતા એક કલાક કરશે જયલો ભાઈ એમાં. ચલો ગાઈસ, ફાઇનલી સ્ટાર્ટ કરી નાખ્યું છે.
ચલો ગાઈસ, મસ્ત બેસી જઈએ, જવા દો. અહીંયા પાસે એક દુકાન હતી પણ ત્યાં તો નથી. હવે અમારે છે આગળ જવું પડશે, આગળ હવે ગામમાં જ જવું પડશે, કેમ કે અહીંયા તો લાગતી નહીં. ગામમાં જઈએ, ગામમાં તો મળી જ જશે. ફાઇનલી ગાઈસ, બે મેગી ને બે ચોકલેટ લઈ લીધી છે. ચલો હવે ઘરે જઈને આને મસ્ત બનાવીએ અને ખાઈ લઈએ. ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયા છે ને બાઇક અહીંયા પાર્કિંગ કરી નાખ્યું છે. ચલો મેગી બનાવીએ. મેગી પકડ, ચોકલેટ એક મનાલ, એક નેહાનજી નાલ. મેગી બનાવવા માટેનો સામાન બધો ભેગો કરી નાખે. બે ટમાટા લીધા છે અને બે મરચાં. પેલા આને વાટી લઈએ. જો ગાઈસ, ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. ફાઇનલી ગાઈસ, મેગી બનીને કંઈક આવી બનાવી છે અમે. જો ગાઈસ ને જયલો એ વાટકા સાફ કરેલો છે.
દિલીપજી આવું બનાવે છે.
કેવું બનાવ? નહીં તમને તમને ના ગમી? ગમી? લઈ જા, લાઈ દે ફટાફટ.
તૈયાર.
ભલે નાખી દે અંદર, લઈ જાય. ફાઇનલી ગાઈસ, તમે ટેસ્ટ કરો કેવી બની છે.
મસ્ત હે.
જોઈએ સુપર જાતા જોઈ લાગે
અંદર
મસ્ત.
ગાઈસ, મને પણ બહુ મસ્ત લાગી હો. હવે હે નૂડલ્સ નહીં, મેગી હે મેગી.
નૂડલ્સ નૂડલ્સ.
ફાઇનલી ગાઈસ, મેગી આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ. નેહાજી હજુ ખાઈ રહ્યા હે. તમારી ધીમી સ્પીડ બહુ છે હો. અને ગાઈસ, જેલા તું ખાઈ રહ્યો? જેલો પણ ખાઈ રહ્યો છે. ચલો ગાઈસ, હવે આપણે જવાનું છે દૂધ ભરાવા માટે. ગાઈસ, બધા ઘરના સમાચાર જોઈ રહ્યા છે ટીવી ઉપર. પહેલી વાર સમાચાર ખુલ્યા આજ. ફાઇનલી ગાઈસ, જુઓ જમવાનું બનાવવાનું બધો સામાન પડ્યો છે અહીંયા. દાદી જમવાનું બનાવેલી છે ને કઈ રોટલા કઢેલી છે. ક્યાંના રોટલા બનાવેલી? કઈ
કવના.
ખાવાના ગાઈસ રોટલા બનાવેલી છે. હજુ હવે સ્ટાર્ટ જ કરવાનું છે બનાવવાનું. હાલ તો લોટ બનાવેલી છે. તો ગાઈસ, બહુ અંધારું થઈ ગયું છે ને આજના આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક.
મળીએ આવા ને આવા બીજા વ્લોગ વિડીયોમાં. તબ તક કે લીએ. આ ઠેસર બહાર પડ્યો છે, કેમ કે અંદર મૂકે એવી જગ્યા જ નહીં, એટલે છે ને અહીંયા અમે બહાર જ રાખ્યું છે. એટલે વરાળાનું તો પલળે જ છે ગાઈસ. જુઓ, અત્યારે વરસાદ ચાલુ જ છે ભાવ, એમ થોડો થોડો આખા દિવસના સોટા જ આવેલા, થોડો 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 વરસાદ આવેલો છે.